જિલ્લા રિક્ષા ચાલક યુનિયન દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે રિક્ષા ચાલકોના પ્રશ્નોની રજૂઆત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કરવામાં આવી હતી વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનના પ્રમુખ બિલાલ પરમાર આગેવાની હેઠળ રિક્ષા ચાલકો સૂત્રોચ્ચાર અને પ્લે કાર્ડ સાથે નવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટર વાહન અધિનિયમન હેઠળ મોટર વાહન એગ્રીગેટર માર્ગદર્શિકા બે હજાર પચીસના વાંધા અને ફરિયાદના કિસ્સામાં અને ઓનલાઈન ટ્રાન્સપોર્ટ સર્વિસ પ્રાઇવેટ કંપની સામે વિરોધ નોંધાવ્યો હતો જિલ્લા કલેક્ટર અનિલ ધામને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી ગુજરાત રાજ્યના ઓટો રિક્ષા ચાલકો ગુજરાત રાજ્યના નિયમો નંબર પાલન કરતા નથી જેથી મોટી સંખ્યામાં આજ રોજ રિક્ષા ચાલકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું આજ રોજ અમે વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન તરફથી કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા આવ્યા છે અને એમાં એગ્રીગેટર કલ્ચરનું જે ઉલ્લંઘન કરી રહ્યા છે આ લોકો જે ઓલા ઉબેર રેપિડો નામની જે ટુ વ્હીલર્સ બાઇકો ચાલી રહી છે જે સફેદ નંબર પ્લેટમાં ચાલી રહી છે જે ખોટી છે અને પીલી નંબર પ્લેટમાં ચાલવી જોઈએ જે અમારી માંગ છે અને છાસઠ નંબરની કલમનો ઉલ્લંઘન કરી રહ્યા છે જે કલમનું ઉલ્લંઘન કરી રહ્યા છે એનાથી અમને તકલીફ પડી રહી છે અને કેન્દ્ર સરકારે જે આ ગાઈડલાઈન બહાર પાડી છે જે કાયદાનો દુરુપયોગ કરીને એમને એમની રીતે આ ફાયદા એમને થતું હોય એમના ખિસ્સા ભરાતા હોય એવું અમને લાગી રહ્યું છે એટલે કેન્દ્ર સરકારે આ લોકોને ઓર્ડર આપી દીધેલો છે અને ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટને વારંવાર રજૂઆત કર્યા છતાં કોઈ સાંભળવામાં નથી આવતું એટલે આજે અમે કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે અને આ આપીને અમારો કોઈ ન્યાય થાય એ રીતે અમે માંગ છે અમારી તો પછીની વાત છે તો પછી ભેગા થઈ ગુજરાતના સૌ મળી આગળ પછી ડિસિઝન લઈશું કેમકે આ એકલા વડોદરાનો મુદ્દો નથી આખા ગુજરાત ખાતાનો મુદ્દો છે આવનારા દિવસોમાં સૌ બધા ભેગા મળીને પછી આગળ શું કરવું જોઈએ પછી કરીશું અમે ભેગા મળી બિલાલડી પરમાર વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન પ્રમુખ